ગડખોલ ગામે વીજ ટ્રાન્સફોર્મરમાંથી કરંટ ઉતરતા બે આખલાના મોત નીપજ્યા હતા. માયાનગરી ઝુંપડપટ્ટી પાસે ત્રણ આખલા લડતા લડતા ટ્રાન્સફોર્મર પાસે પહોંચ્યા હતા. લટકતા વાયરમાંથી રિવર્સ કરંટ આવતા બે આખલા ચોંટી ગયા હતા અને અન્ય એક આખલો બચી ગયો હતો. સ્થાનિકો વીજ નિગમને જાણ કરી હતી. જીવદયા પ્રેમીઓ દ્વારા આખલાઓનો અંતિમ સંસ્કાર કરાયો હતો. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં વીજ કરંટ લાગતા બે મૂંગા પશુધનનું મોત નીપજ્યું હતું. માયાનગરી ઝુંપડપટ્ટી વિસ્તારમાં આજરોજ ત્રણ આખલા બાથે પડ્યા હતા અને એકબીજા પર શિંગડા ફેરવી હુમલો કરી રહ્યા હતા, જેમાં લડતા લડતા માયાનગરી હનુમાનજી મંદિર પાસે પહોંચતા ત્યાં નજીક વીજ ટ્રાન્સફોર્મર હતું, જ્યાં પાણીનો ભરાવો હતો અને આ વચ્ચે લટકતા વાયરમાંથી રિવર્સ કરંટ આવતા વાયરના સંપર્કમાં આવેલા બે આખલાઓ સ્થળ પર કરંટ લાગતા ચોંટી ગયા હતા અને ત્યાં જ તેઓ મોતને ભેટ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિક સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે વીજ નિગમને જાણ કરી વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. તો મૃત ગૌવંશના અંતિમ સંસ્કાર કરતા અને જીવદયા પ્રેમી દીપુભાઈ પ્રજાપતિને જાણ કરતા તેઓ ટીમ સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને બંને મૃત આખલાઓને ઉપાડીને સુરક્ષિત સ્થળે અંતિમ સંસ્કાર કર્યા હતા. ત્યારે ચોમાસા દરમિયાન વીજ ટ્રાન્સફોર્મરમાંથી કરંટ ઉતરવાની ઘટનાઓ અનેકવાર સામે આવતી હોય છે, જેને લઈ વીજ નિગમ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આવા લટકતા વાયરો તેમજ જ્યાં વીજ કરંટ લાગવાની સંભાવના છે ત્યાં આળસ ઊભી કરવામાં આવે તે જરૂરી છે.